સતી ડાળલ દેએ અને બે ત્રણ બહેનોએ મસુ નદીમાંથી પાણી ભરી લીધું છે અને ચાલ્યા આવે છે અને પાછળ રાવત રણસિંહ ઘોડેસવાર થઈ સતી ડાળલદેની પાછળ જાય છે. રામદેવજી બાપા સગાવાલાને લઈ સમાધિનું સ્થળ બતાવવા માટે રામા સરોવરની પાળ ઉપર ચાલ્યા જાય. આ બાજુ જ્યારથી અકયા ભગતે dalibaine રણુજાના રાજમાં સોંપ્યા હતા ત્યારથી dalibai વગડાની અંદર દરરોજ નિત્ય નિયમ અનુસાર રામેતી અને માનેતી ગાય હતી, એ ગાયોને લઈ અને dalibai વગડાની અંદર ગાયોને સારવા માટે જતા. આજે પણ dalibai વગડાની અંદર ગાયોને સારે છે. dalibaine ખબર નથી કે રામદેવજી બાપા samadhi લેવા માટે જાય અને dalibai વગડાની અંદર ગાયોને વાસરું સારે છે.
ઓને સાતા વગડાની my dalibai ગાયું ને વાસરું સાર તારે.
dalibai વગડાની અંદર ગાયો વાસરું સારે છે અને dalibaina કાને કાંઈક અવાજ સંભળાય, પણ કેવો અવાજ સંભળાય? વાગે રે વાગે રે નગારે નોબતું રે, ઓને વાગે ઢોલ ને શરણાઈ, વાગે રે વાગે રે નગારે નો બતુરે. આવી રીતે નગારે ગાવ દીધા છે અને રામદેવજી બાપા samadhi લેવા માટે રામેશ્વરની પાળ ઉપર ધીરે ધીરે ચાલ્યા જાય અને dalibai કાને નોબત નગારા શરણાઈ વાગતી હોય એવો અવાજ સંભળાય. daliben આમ તેમ જોવા લાગ્યા, વિચાર કરવા લાગ્યા, પણ dalibai આજ કેવો વિચાર કરે છે?
અરે હા, આજ રણુજામાં એવો તો વળી કેવો પ્રસંગ હશે કે ઢોલ નગારા અને શરણાઈઓ વાગે છે. શું થયું હશે, શું થયું હશે, મને કાંઈ ખબર નથી.
dalibai વગડાની અંદર વિચાર કરે છે કે રણુજામાં એવો કયો પ્રસંગ હશે કે ઢોલ નગારા શરણાઈ મારા કાને સંભળાય, આવો વિચાર કરે છે. એવામાં એક સામેથી એક ગોવાળ આવે છે. ત્યારે એક ગોવાળને જોઈ dalibai એક ગોવાળને શું પૂછવા લાગ્યા છે?
અરે વીરા, આજ રણુજામાં એવો તો વળી કેવો પ્રસંગ છે કે ઢોલ નગારા અને શરણાઈઓ વાગે વીરા?
અરે બેન, તું રાજમાં રહેશો અને તને કાંઈ ખબર નથી?
અરે ના વીરા, શું વાત છે, મને જલ્દી કે વીરા.
જીરે બેની હાંભળ મારી વાત, ઓ જીરે જીરે બેની હાંભળ મારી વાત, નોબતું વાગે રે રણુજા ગામમાં ઓજે.
કાને મેં હાંભળી એક વાત, હોજી રે કાને મેં બેની સાંભળી એક વાત, આજ સમાધિ ગળાય રામદેવ પીરની હોજી.
અરે બેન, રામદેવ પીર સમાધિ લેવાના છે બેન.
અરે વીરા, શું વાત કરાશો? Ramapir બાપા સમાધિ લેવાના છે?
હા બેન, Ramapir બાપા સમાધિ લેવાના છે.
અરે જય.
આવી રીતે એક ગોવાળે dalibaine વાત કરી છે કે રામદેવજી બાપા આ જગતનો નાથ સમાધિ લેવા માટે જાય છે. આવી વાત સાંભળતા dalibai બે શુદ્ધ થઈ ધરતી ઉપર ઢળી પડ્યા છે. થોડી વાર થતા dalibai શુદ્ધમાં આવે છે. અરે dalibai, આજ રામેતી અને માનેતી ગાય હતી, એ ગાયોને શું કહેવા લાગ્યા?
હે ગાય માતા, મેં તમારી બને એટલી સેવા કરી છે ગાય માતા. હે ગાય માતા, તમે રામા સરોવરમાં જઈ પાણી પી અને સરી તમારા ઘરે જાજો. હે ગાય માતા, હું તમને રેઢા નથી મૂકતી, હું મારા રામના ભરોસે મૂકીને જાઉં છું. હે ગાય માતા, જાઓ, તમારો મારો રામ તમારા રખોપા કરશે. જાઓ ગાય માતા, તમે ધીરે ધીરે જાઓ.
dalibai એ ગાયોને કહે છે, હે ગાય માતા, આજ સુધી મેં તમારી બને એટલી સેવા કરી, પણ આજે તમારો અને મારો સંબંધ અહીં પૂરો થાય છે. તમે રણુજાના પંથે ચાલી નીકળો. રામેતીને માનેતી ગાય હતી એ સમજણી હતી, એ ગાયો ધીરે ધીરે ચાલી નીકળે. અને dalibaie ગડગડતી દોટ મૂકી છે, રોકો રોકો મારા વીરને કોઈ રોકો. પડતા આખડતા પડતા આખડતા dalibaie દોટ મૂકી છે.
રોકો રોકો કોઈ રોકો Ramapir ને, મારે પેલા મારો વીરો વયો જાય, રોકી લ્યો પીરને.
રાણી નેતલ દેવ રૂવે છે રંગ મેલમાં, એની દાસી રૂવે છે દરબારમાં, કોઈ રોકો મારા વીરને. dalibai દોટ મૂકી છે. પડતા ખડતા પડતા ખડતા dalibai રામાસરોવરની બાજુ, રામાસરોવરની પાળ બાજુ dalibai દોટ મૂકી છે. આ બાજુ રામાસરોવરની પાળ ઉપર રામદેવજી બાપા ધીરે ધીરે સગાવાલાને લઈ અને ચાલ્યા જાય છે. વાગે રે વાગે રે નગારે નોબતું રે,
વાગે રે વાગે રે નગારે નોબતું રે,
ઓને વાગે ઢોલ ને શરણા, વાગે રે વાગે રે નગારે નોબતું રે.
ઓને વાગે ઢોલ ને શરણા, વાગે રે વાગે રે નગારે નોબતું રે.
આ બાજુ dalibai પડતા ખડતા પડતા ખડતા રોકો રોકો મારા વીરને કોઈ રોકો, આવો પોકાર કરતા કરતા dalibai દોટ મૂકી છે.
માતા મિનલ દે રૂવે રે રંગ મેલ,
માતા મિનલ દે રૂવે સે રંગ મેલમાં,
જમલ રૂવે છે દરબાર, કોઈ રોકો Ramapir.
એની દાસી રૂવે સે દરબારમાં, રોકી લ્યો Ramapir ને.
જ્યારથી રામદેવજી બાપાએ માતા પિતાને વાત કરી કે મારે samadhi લઈ સવધામ જવું છે, ત્યારથી માતા મીનળદેવ અને અજમલ રાજાના આંખની અંદર આંસુ નહોતા સુકાણા. dalibai રોકો રોકો મારા વીરને કોઈ રોકો, પડતા આકડતા dalibai દોટ મૂકી છે. એવા વનમાં રૂવે છે વનના ઝાડવા, જોને સરસા તુવે જોને સાયરા, હાર રે આ તો પથ્થર પીગળી જા, પણ સ્વર્ગે એ જી સ્વર્ગે Ramapir બાપા સીધા અવતાર, તારે રોઈ ઉઠી આખી વનરા. dalibai એવું કરુણ વાતાવરણ બનાવ્યું છે કે વનના ઝાડવાને ખબર પડે કે રામદેવજી બાપા samadhi લેવા માટે જાય છે, ત્યારે વનના ઝાડવા પણ રુદન કરવા લાગ્યા છે. અને ઝાડવા પર જે મોર એના ગળાના ત્રણ ત્રણ કટકા કરી અને ટહુકતા હતા, એ મોર પણ રુદન કરવા લાગ્યા છે. ઝાડવે રૂવે છે ઝીણા ઝીણા મોર, કોઈ રોકો મારા વીરને.
ગાયું ગોંદરે રોવે છે જોને ગોવાળિયા, પાદર રૂવે છે પનિહારી બેન, રોકો Ramapir ને.
આવી રીતે dalibai રામા સરોવરની પાળ બાજુ દોટ મૂકી છે. આ બાજુ રામદેવજી બાપા સગાવાલાને લઈ ધીરે ધીરે ચાલ્યા આવે. આજ samadhi લેવાને રામદેવ આવ્યા રે આજ. ઓને આવ્યા રામા સરોવર પાર. આજ samadhi લેવાને રામદેવ આવ્યા રે આજ. રામદેવજી બાપા સગાવાલાને લઈ રામા સરોવરની પાળ ઉપર સમાધિના સ્થાને આવ્યા છે અને રામદેવજી બાપા આજ એક માણસને આજ્ઞા કરે છે, પણ શું કહેવા લાગ્યા?
અરે હા ભાઈઓ, તમે હવે અહીંયા મારી સમાધિનો ખાડો ગાળો. ભાઈઓ, અહીંયા મારી સમાધિનો ખાડો ગાળો.
આવી રીતે રામદેવજી બાપાએ એક માણસને આજ્ઞા કરી કે આયા તમે મારી સમાધિનો ખાડો ગાળો. એ માણસ ખાડો ગાળે છે. એવામાં વગડામાંથી dalibai દોટ મૂકી રામદેવજી બાપા પાસે આવે છે. dalibai પીર રામદેવને વિનવે, તમારા સામૈયા પ્રભુ કોણ કરશે? કોઈ રોકો Ramapir ને.
dalibai દોટ મૂકી રામદેવજી બાપાના શરણોમાં પડી જાય. રામદેવજી બાપાએ ડાલીબાઈને ઊભા કર્યા છે અને ડાલીબાઈને દેહનું ભાન ન રહ્યું, ગાંડા ગેલા થયા છે. ત્યારે રામદેવજી બાપા ડાલીબાઈની આવી હાલત જોઈ અને શું કહેવા લાગ્યા છે?
અરે daliben, તું ગાંડી કેલી તો નથી બનીને daliben?
અરે પ્રભુ, આ મારા સમાધિના ખાડા પર તમારા સમાધિનો ખાડો કેમ પ્રભુ ગળાવો છો?
નહીં નહીં daliben, આ સમાધિનું સ્થળ મારું છે daliben. daliben, આ સમાધિનું સ્થળ તમારું છે, એની નિશાની શું છે daliben?
અરે વીરા, હું કહું તમે સાંભળો વીરા. આજ ગળગળતા અવાજે ડાલી બેન બોલિયા રે આજ.
ગળગળતા અવાજે daliben બોલિયા રે.
કોને પ્રભુ આજ ગળગળતા અવાજે ડાલી બેન બોલિયા રે આજ.
ઓને પ્રભુ આમાં એ જ હું છે મારો વા, આવા ગળગળતા અવાજે daliben બોલિયા રે.
ને જોડે રોપોરે મારી ભૂમિ મારે આજ.
નેજો રે રોય પોસે મારી ભૂમિ મારે,
ઓને પ્રભુ આમાં આજ ને જોરે રોપોરે મારી ભૂમિ મારે આજ.
તોને પ્રભુ આમાં હું છે મારવા, આવો નેજો રે રોય પોસે મારી ભૂમિ મારે.
સાત સાત જન્મની તમારી સેવિકા રે આજ. ઓને પ્રભુ મરના
ઓને પ્રભુ કે આજ ભૂલી જા ભગવાન, હું તો સાત સાત જન્મની તમારી સેવિકા રે.
દોરો રે આટીને નીકળે કાંગસી રે યાર.
દોરાની આટીને નીકળે કાંગસી રે,
ઓને પ્રભુ મારું એ આજ દોરો રે આટીને નીકળે કાંગસી રે આજ.
ઓને પ્રભુ મારું એ છે ના, આજ દોરાની આટીને નીકળે કાંગસી રે.
અરે વીરા, દોરાને આટી અને કાંગસીને કસોળો નીકળે તો મારી માનજો કે સમાધિનું સ્થળ મારું છે.
બહુ સારું daliben,
અને પીળા પીતાંબર સાંકળી નીકળે તો માનજો એ સમાધિનું સ્થળ તમારું છે વીરા.
બહુ સારું daliben. હા ભાઈઓ, આ ડાલીના કહેવા મુજબ તમે અહીંયા સમાધિનો ખાડો ગાળો.
dalibai રામદેવજી બાપાને સમાધિનું એંધાણ આપ્યું છે. જો સમાધિના ખાડામાંથી કસોડો કાંગસી દોરાની આટી નીકળે તો એ સમાધિનું સ્થળ મારું છે. જો પિતાંબર અને સાંકડી મળે તો એ સમાધિનું સ્થળ વીરા તમારું છે. એક માણસ સમાધિનો ખાડો ગાળે છે, એ ખાડામાંથી માણસને કંઈક મળે છે, ત્યારે એ માણસ રામદેવજી બાપાને શું કહેવા લાગ્યો છે?
અરે પ્રભુ, આમાંથી દોરાની આંટી, કસોળો અને કાંગસી
હા ભાઈ, તો આ સમાધિનું સ્થળ dalibenનું છે. તો હા ભાઈઓ, એ દોરોના આટી કસોળું કાંક્ષી એ તમે સમાધિના ખાડામાં મૂકો.
બહુ સારો પ્રભુ,
ધન્ય છે daliben, તમને ધન્ય છે. અરે daliben, આ સમાધિનું સ્થળ પણ તમારું છે daliben.
બહુ સારો વીરા.
હા ભાઈઓ, કોઈ કંકુ ચોખા લાવો, dalibenની સમાધિની વિધિ હું મારે હાથે કરું.
રામદેવજી બાપા કહેવા લાગ્યા છે, અરે ભાઈઓ, કોઈ કંકુ લાવો, કોઈ ચોખા લાવો, કોઈ શ્રીફળ લાવો, આજ મારા હાથે ડાલીબાઈની સમાધિની વિધિ કરું. અને રામદેવજી બાપા આ જગતનો નાથ એમના હાથે ડાલીબાઈની સમાધિની વિધિ કરવા લાગ્યા છે. રામદેવજી બાપાએ ડાલીબાઈના હાથમાં શ્રીફળ આપ્યું છે અને કુમકુમ ચાંદલો કર્યો છે, હાર પહેરાવ્યો છે. રામદેવજી બાપા ડાલીબાઈની સમાધિની વિધિ કરવા લાગ્યા છે. રામદેવજી બાપાએ ડાલીબાઈની સમાધિની વિધિ કરી ત્યારે રામદેવજી બાપા ડાલીબાઈને શું કહેવા લાગ્યા છે?
અરે ધન્ય છે daliben, તમને ધન્ય છે daliben. હા daliben, અહીંયા તમારી સમાધિની પૂર્ણાહુતિ થઈ જાય પછી ધૂપ દીપ અને શ્રીફળથી પૂજાશે. આ પણ મારું વસન છે daliben. અને હા daliben, દર અંજવાળી બીજના દિવસે અહીંયા તમારી સમાધિએ ધૂપ દીપ અને ભજન સત્સંગ થતો હશે daliben. આ પણ મારો વસન છે daliben, આ મારું વસન છે. તો હા daliben, હવે તમે ખુશીથી તમે સમાધિના ખાડામાં પધારો daliben, ખુશીથી તમે સમાધિના ખાડામાં પધારો બેન.
આવી રીતે રામદેવજી બાપાએ ડાલીબાઈને આજ્ઞા કરી, હવે તમે ખુશીથી સમાધિના ખાડામાં બિરાજો. dalibai સમાધિના ખાડાની અંદર પ્રવેશ કરવા માટે જાય છે.
સૌ માણસો ડાલીબાઈનો જય જયકાર કરવા લાગ્યા છે. ડાલીબાઈનો, ડાલીબાઈનો. ડાલીબાઈએ સમાધિના ખાડામાં પ્રવેશ કર્યો છે અને દેહથી આત્મા જુદો થઈ અમરાપુરના માર્ગે ચાલી નીકળ્યો અને સૌ માણસો ડાલીબાઈની સમાધિ ધૂપ દીપ કરવા લાગ્યા, અગરબત્તી શેતાવા લાગ્યા, શ્રીફળ વધેરવા લાગ્યા, નમન કરવા લાગ્યા છે. ડાલીબાઈનો, ડાલીબાઈનો. ડાલીબાઈએ સમાધિ લીધી છે. ભાદરવા સુદ નોમ અને મંગળવારે ડાલીબાઈએ સમાધિ લીધી છે. ત્યારે સૌ માણસો ડાલીબાઈની સમાધિએ ધૂપ દીપ કરવા લાગ્યા, શ્રીફળ વધેરવા લાગ્યા, અગરબત્તી શેતાવા લાગ્યા છે. આવી રીતે dalibai samadhi લીધી છે. ત્યારે રામદેવજી બાપા સૌ સગાવાલાને શું કહેવા લાગ્યા?
હા ભાઈઓ, હવે પછી હું ત્રીજા દિવસે samadhi લઈશ અને સૌ ધામ જાશ. તો હા ભાઈઓ, હવે હું છેલ્લી વાર મારા માત પિતાને મળી આવું. હવે છેલ્લી વાર હું મારી ત્રણ બહેનોને પણ મળવા જાઉં છું. આજ પછી ત્રીજા દિવસે હું samadhi લઈશ અને સૌ ધામ જાશ.
રામદેવજી બાપા સૌ સગાવાલાને કહે છે, હું આજથી ત્રીજા દિવસે samadhi લઈશ અને છેલ્લી વાર મારા માતા પિતા અને મારી ત્રણ બહેનોને મળવા માટે જાઉં. રામદેવજી બાપા આજ રણુજા તરફ ચાલી નીકળ્યા છે.